સમાચાર સાથે હું નિશ્ચિત રાજ્યગુરુ. બુલેટિનની શરૂઆત દિલ્હીમાં આવતીકાલે કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની બેઠક યોજાશે. આ બેઠકમાં હાજરી આપવા માટે ગુજરાતના વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી અને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા આજે સાંજે દિલ્હી જવા માટે રવાના થશે. દિલ્હીમાં સ્ક્રીનિંગ કમિટી અને CECની બેઠક યોજાશે. આ બેઠકમાં બંને નેતા હાજરી આપશે, જેમાં ઉમેદવારના નામ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવશે. મહત્વનું છે કે બેઠક બાદ કોંગ્રેસ ઉમેદવારના નામ જાહેર કરી શકે છે. મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવીએ કે દિલ્હીમાં આવતીકાલે કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની બેઠક યોજાશે અને આ બેઠકમાં હાજરી આપવા માટે ગુજરાતના વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી અને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાંજે દિલ્હી જવા માટે રવાના થશે. દિલ્હીમાં સ્ક્રીનિંગ કમિટી અને CECની બેઠક યોજાશે અને આ બેઠકમાં બંને નેતા હાજરી આપશે. શક્ય છે કે ઉમેદવારના નામ અંગે પણ ચર્ચા વિચારણા કર્યા બાદ તેની જાહેરાત કરવામાં આવશે. 16 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારની જાહેરાત કરી છે, જ્યારે કોંગ્રેસે 4 ઉમેદવાર પર ગુજરાતમાં પોતાના ઉમેદવારની જાહેરાત કરી છે. જયંતિ ચૌધરી અમારા સંવાદદાતા લાઈવ અમારી સાથે જોડાયા છે. જયંતિ, કેટલી મહત્વપૂર્ણ આ સ્ક્રીનિંગ કમિટીની બેઠક માનવામાં આવી રહી છે અને ખાસ કરીને રાહ જોવાઈ રહી છે કે ગુજરાતની 26 લોકસભા બેઠક પર કોંગ્રેસ સંપૂર્ણ રીતે ક્યારે પોતાના ઉમેદવારના નામ જાહેર કરે? શું આ સ્ક્રીનિંગ કમિટીની બેઠક બાદ શક્યતાઓ છે કે ઉમેદવારોના નામની જાહેરાત થાય?
જી નિશ્ચિત, ચોક્કસથી જે આજે સાંજે પરેશ ધાનાણી અને અમિત ચાવડા બંને દિલ્હી જવા રવાના થવાના છે અને સ્ક્રીનિંગ બેઠકમાં તેઓ ભાગ લેવાના છે. એટલે ચોક્કસથી આજની જે બેઠક છે, એટલે કે આવતીકાલની બેઠક છે, એ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાની છે, કારણ કે કોંગ્રેસમાં ગુજરાતમાં હજુ 26માંથી માત્ર 4 જ નામ જાહેર કરવામાં આવે છે, 22 નામ જાહેર નથી થયા, જ્યારે સામે પક્ષે ભાજપમાંથી 16 નામ જાહેર થઈ ચૂક્યા છે. માટે અત્યારે કોંગ્રેસ માટે કટોકટીનો સમય છે, કારણ કે હવે ચૂંટણીને માત્ર ને માત્ર 28 દિવસ બાકી રહ્યા છે, ત્યારે હજુ સુધી નામ જ્યારે જાહેર ન થતા હોય ત્યારે કોંગ્રેસના જે લોકો ઉમેદવારો છે કે ઉમેદવાર માટે જે લોકોના નામ ચર્ચામાં છે એ પણ અત્યારે ટેન્શનમાં છે કે પ્રચાર કરવો કે ન કરવો, કઈ રીતે કરવો. માટે આજે નામો છે બહુ મહત્વના છે. આવતીકાલે સાંજે કોંગ્રેસ દ્વારા કેટલીક સીટોના નામો જાહેર થઈ શકે એવી સંભાવનાઓ છે. સાથે સાથે નિશ્ચિત એ પણ ચોક્કસ છે કે અત્યારે કોંગ્રેસમાં ઉત્તર ગુજરાતની અંદર છે એ ખૂબ જ મુશ્કેલી ભર્યું અને તણાવભર્યું વાતાવરણ છે, કારણ કે બનાસકાંઠા હોય, મહેસાણા હોય, પાટણ હોય કે ગાંધીનગર હોય, તમામ સીટો પર કોને મૂકવું એ સૌથી મોટું મહત્વનું છે, કારણ કે અહીંયા દર વર્ષે આજે 4 થી 5 સીટો છે સૌથી મહત્વની ગૂંચવણ ભરી રહેતી હોય છે. ખાસ કરીને સીજે ચાવડાની ગાંધીનગરમાં જે વાત ચાલી રહી છે એના પણ નામની ચર્ચા વિચારણા થશે, કારણ કે અમિત શાહ જ્યારે ભાજપના ચાણક્ય ખુદ ગાંધીનગરથી લડતા હોય ત્યારે કોંગ્રેસ માટે મહત્વનો અને ઇજ્જતનો સવાલ બને છે કે અમિત શાહ સામે કોને મૂકવો એ પણ સૌથી મોટો સવાલ છે. સાથે સાથે ખાસ કરીને દક્ષિણ ગુજરાત કે સૌરાષ્ટ્રની પણ વાત કરીએ તો એમાં પણ અત્યારે બબાલ ચાલી રહી છે. માટે તમામ પ્રકારની જે ગતિવિધિ છે કે તમામ પ્રકારની જે ચર્ચાઓ છે એના માટે પરેશ ધાનાણી અને અમિત ચાવડા દિલ્હી જશે અને ત્યાં જઈને ચર્ચા કરશે. સાથે સાથે વિધાનસભાની જે પેટા ચૂંટણીની વાત છે એમાં પણ કોંગ્રેસ દ્વારા હજુ સુધી નામો જાહેર કરવામાં નથી આવે, એમાં પણ 2 સીટોના જે નામો છે એ જાહેર કરવાના છે, એની પણ ખાસ કરીને ચર્ચા થશે. સાથે સાથે આવતીકાલે કોર્ટમાં પણ હાર્દિક બાબતે અને કોંગ્રેસના જે બીજા નેતા છે એમના બાબતે કેસ ચાલવાનો છે, તો આવતીકાલે એમનો પણ ફેસલો થવાનો છે, એની પણ કેટલીક ચર્ચાઓ થશે. એટલે મહત્વનું છે કોંગ્રેસ માટે આજની જે બેઠક છે, આવતીકાલની જે બેઠક છે, આજે જે દિલ્હી જવાના છે એ ખૂબ જ મહત્વની રહેશે. એવી આશા સેવી શકાય કે આવતીકાલે સાંજ સુધી ગુજરાતમાં કેટલાક નામો કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવી શકે એમ છે. જી.
બિલકુલ જયંતિ, ધન્યવાદ સમગ્ર જાણકારી માટે.